સુરતમાં આવેલી પાટીદાર સમાજની 17 વર્ષીય બાળા 35 દિવસે ગુમ હોવા છતાં પોલીસ દ્વારા કોઈ નક્કર કામગીરી ન કરાઈ હોવાના આક્ષેપો સાથે સમાજ દ્વારા મિટિંગ યોજાઈ હતી. સુરતના સરથાણા વિસ્તારમાં 17 વર્ષીય બાળકી પાછલા 35 દિવસ કરતાં પણ વધારે સમયથી ગુમ છે. તેની સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવામાં આવી હતી, પરંતુ આજે 35 દિવસ વીત્યા છતાં પોલીસ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. થોડા સમય પહેલા સરથાણા પોલીસ દ્વારા આ બનાવમાં બેદરકારી દાખવી અને કોઈ યોગ્ય કામગીરી ન કરતા તે અંગેની જાણ કમિશનરને પણ કરાતી છતાં સરથાણા પોલીસ દ્વારા આ ઘટનાની ગંભીરતા લીધા વગર માત્ર ટાઈમપાસ કરવામાં આવી રહ્યો છે અને કાગળ પર દીકરીના અપહરણ અંગેની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. દીકરી જ્યારે સુરતથી ગુમ થાય છે અને કોઈ અજાણ્યો વ્યક્તિ તેને લઈ ગયો હોય તેવું સામે આવ્યું છે, ત્યારે દીકરીના ઘર પરિવારવાળા પણ આ બાબતની શોધખોળ કરતા તેમને માલુમ પડે છે કે જે વ્યક્તિ આ દીકરીનું અપહરણ કરી ગયો છે તે વ્યક્તિ આ જગ્યા પર છે અને તેની તપાસ કરતા અધિકારીને જાણ કરવામાં આવી છે અને પરિવાર દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે આપની પાસે વ્યવસ્થા ન હોય તો અમે પ્રાઇવેટ ગાડીની વ્યવસ્થા કરી આપીએ અને સાથે પણ આવીએ, પણ તમે આ વ્યક્તિને પકડવા માટે આવશો. તેમ છતાં તે પોલીસ અધિકારીએ બેદરકારી દાખવી અને 4-5 દિવસનો સમય જવા દેતા અંતે તે વ્યક્તિ પણ ગુમ થઈ જાય છે અને હવે તેને પકડવા માટેનું પોલીસને કોઈ પેગરું મળી રહ્યું નથી તેવું રટન સરથાણા પોલીસ કરી રહી છે તેવા આક્ષેપો કર્યા હતા. ત્યારે દરેક સામાન્ય માણસના મનમાં અનેક આવા પ્રશ્નો ઊભા થાય, શું ગુજરાતની પોલીસ એક 17 વર્ષીય નાબાલિગ દીકરી ગુમ થયા કે તેના અપહરણ થયા પણ પોલીસ કોઈ પ્રકારે ગંભીર નથી? બીજો પ્રશ્ન, પોલીસ પાસે એટલી બધી સવલતો અને ટેકનિકલ છે તેમ છતાં તેમણે તો કોઈ યોગ્ય પેગરું મળતું નથી, પરંતુ જ્યારે આ દીકરીના ઘર પરિવારવાળા જ યોગ્ય માહિતી મેળવીને પોલીસને આપે છે આ વ્યક્તિ આ જગ્યા પર છે, તેમ છતાં તે વ્યક્તિને પકડવા માટેના કોઈ પ્રયાસ કરવામાં નહીં આવ્યા, શા માટે? તો કોઈ પણ ઉદ્યોગપતિ કે રાજકારણીઓના ઘર પરિવારની આવી કોઈ પણ ઘટના હોય કે અન્ય આર્થિકતા બાબતની ઘટનાઓ હોય ત્યારે વિના વિલંબે ગમે તેવા ગુનેગારો 24થી 48 કલાકમાં પોલીસ તંત્રને મળી જાય છે અને સામાન્ય ઘર પરિવારની સાથે બનતી આવી ઘટનાઓમાં તેમને ન્યાય મળતો નથી, શા માટે? અને સામાન્ય ઘર પરિવારની આવી કોઈ પણ ઘટનામાં જ્યારે તપાસમાં અન્ય જિલ્લા કે રાજ્યમાં જવાનું હોય ત્યારે ફરિયાદી કે ભોગ બનનાર પરિવાર તરફથી વાહન વ્યવસ્થા કે અન્ય ખર્ચાઓ માંગવામાં આવે છે કે લેવામાં આવે છે, શા માટે? શું સરથાણા પોલીસને જ્યારે માહિતી મળે છે કે આરોપી આ જગ્યા પર છે અને તપાસ કરતા અધિકારીના રાઇટર દ્વારા તે આરોપીને ફોન પણ કરવામાં આવે છે અને સરથાણા પોલીસ સ્ટેશન ખાતે હાજર થવાની વાત કરવામાં આવે છે, ત્યારે આ પોલીસ તંત્ર જે વિસ્તાર કે જિલ્લાની અંદર આરોપી હતો તેને પકડવા તાત્કાલિક તે જિલ્લા કે શહેરની પોલીસ શા માટે જાણ કરવામાં ન આવી તેવા સવાલો કર્યા છે.
17 વર્ષની પાટીદારની દીકરી સરથાણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ગુમ થાય છે, અપહરણ થાય છે. એ સંદર્ભે પાટીદાર સેવા સંઘ દ્વારા ગઈકાલે યોગી ચોક વિસ્તારની અંદર મિટિંગ બોલાવી હતી. એ મિટિંગમાં સર્વાનુમતે એવું નક્કી કરવામાં આવ્યું કે આપણે પીઆઈ સાહેબ પાસે અથવા તો જવાબદાર અધિકારી પાસે જવાબ લેવા જઈએ ને જવાબ લેવા ગયા ત્યારે ફરી પાછું જે પ્રમાણે 35 દિવસથી દીકરી ગુમ છે અને રોજબરોજ પરિવાર દ્વારા પરિવારને જે આશ્વાસન આપવામાં આવતું હતું કે 12 કલાક, 24 કલાક, 36 કલાક, 48 કલાકમાં અમે દીકરીને હાજર કરી દઈશું અને સહી સલામત અમે દીકરીને લાવી દઈશું, પરંતુ 35 દિવસ સુધી જ્યારે કોઈ પરિણામ નથી મળતું ત્યારે સમાજ એકત્રિત થઈ, પાટીદાર સમાજના યુવાનો એકત્રિત થઈ અને પરિવારજનો સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. અને પોલીસ સ્ટેશનમાં એ જવાબદાર અધિકારી પાસે ફરી જવાબ માંગતા અધિકારીએ ફરી પાછા 2 દિવસનો સમય માંગ્યો હતો. ત્યારે પાટીદાર સમાજના યુવાન આગેવાન તરીકે યુવાનોની ને આગેવાનોની એક જ માંગ છે કે આ દીકરી 35 દિવસથી ક્યાં છે, કેવી રીતે રહે છે, કોની સાથે રહે છે એ જાણ નથી ને તાત્કાલિક ધોરણે આ દીકરીની પરિવાર સાથે મુલાકાત થાય ને દીકરી સહી સલામત હાજર થાય. આ સંજોગોમાં જ્યારે આ આરોપી 35 દિવસ પહેલાં જ્યારે ઉઠાવીને લઈ જાય છે, દીકરીનું અપહરણ કરે છે, ત્યારે પરિવારજનો દ્વારા અલગ અલગ પ્રકારે અલગ અલગ સ્ત્રોતોથી અલગ અલગ જગ્યાએથી લોકેશનો જવાબદાર અધિકારીઓને આપ્યા હતા. જવાબદારી અધિકારીઓએ કંઈક ભૂલ કરી અને દીકરીનો આજે પતો નથી લાગતો ત્યારે ઉચ્ચ લેવલે રજૂઆત કરવામાં આવી છે ને અમારી માંગ છે, પાટીદાર સમાજની એવી માંગ છે કે આ જવાબદાર અધિકારીને સામે કાયદેસરના પગલાં લેવામાં આવે, આરોપીને પકડી અને એમની સાથે જે પ્રમાણે જે રીતે અત્યારે ગૃહ વિભાગ સરભરા કરે છે, વ્યવસ્થિત રીતે એની સરભરા કરવામાં આવે, જેથી કરીને સુરતની અંદર આવી જે ઘટનાઓ બને છે એ ઘટનાઓ કાયમી માટે અટકે ને જે 17 વર્ષની દીકરીને જે અપહરણ થયું છે એવી રીતે અનેક દીકરીઓ સાથે, જે નાબાલિગ દીકરીઓ સાથે જે પ્રમાણે ઘટના બની રહી છે અને ફસાવી ફોસલાવીને 18 વર્ષની થાય ત્યાં સુધી રાહ જોવે છે. આવા સંજોગોની અંદર જ્યારે દીકરીઓ ફસાય ફોસલાઈને આવા લુખ્ખાઓ અસામાજિક તત્વો સાથે જતી રહે છે, એ જોતી નથી કે એનું મૂળ ગોત્ર કયું છે, એમની વ્યવસ્થા શું છે, એમની ખાણીપીણી શું છે, એમની રહેણીકહેણી કેવી છે. જ્યારે આ આરોપી 2 સંતાનોનો બાપ હોય, જ્યારે એમના હિન્દુ સંસ્કૃતિ મુજબ લગ્ન થઈ ગયા હોય, તેમ છતાંય આ આવી છોકરીઓને ફસાવી ફોસલાવી અને ભગાડી જતા હોય ત્યારે ગૃહ વિભાગને મારી વિનંતી છે કે આવા સંજોગોમાં આવા લુખ્ખાઓને વ્યવસ્થિત રીતે સરભરા કરવામાં આવે. અને આ આરોપીએ અગાઉ એમની પત્ની દ્વારા જાણવામાં આવ્યું છે કે આ આરોપીએ અગાઉ 2થી 3 દીકરીઓને ફસાવી અને ભગાડી જવાનું કામ કર્યું હતું. ત્યારે કોર્ટના માધ્યમથી સરળતાથી આ લુખ્ખો છૂટી જતો હોય, એટલે વ્યવસ્થિત રીતે કોર્ટના માધ્યમથી પણ ન છૂટે અને લાંબા સમય સુધી એને જેલ પડે એવી વ્યવસ્થા કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે એવી અમારી માંગ છે. જય સરદાર.